સુરતના લિંબાયત વિસ્તારની મદનપુરા માર્કેટ ખૂબ જ જૂની અને જાણીતી માર્કેટ છે. અહીં અનેક શાકભાજી વિક્રેતાઓ પોતાનું ગુજરાન સારી રીતે ચલાવે છે. લિંબાયત ડિંડોલીમાં ફાઇનલ પ્લોટ નંબર 63 ખાતે સિમેન્ટ કોન્ક્રીટના ઓટલા અને ઉપર લોખંડના એંગલ પતરા ધરાવતી મદનપુરા શાક માર્કેટ આવી છે. માર્કેટમાં સુરત મહાનગરપાલિકા દ્વારા આશરે 240 પાથરણાવાળા અને સ્ટોલ ધારક તેમજ આ માર્કેટની બંને બાજુમાં અન્ય 300 શાકભાજી વેચાણ કરતી લારીઓ પાસેથી રોજના રૂપિયા 20નું વહીવટ ચાર્જ વસૂલાત કરવામાં આવે છે. જેથી અનેક પરિવારનું આજીવિકાનું સાધન એવી મદન માર્કેટ નવી બનાવવા માટેનો નિર્ણય કોર્પોરેશને કર્યો છે, ત્યારે વેપારીઓ તેનો વિરોધ કરતા મોરચો લઈને પહોંચ્યા હતા.
આજ રોજ સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન કચેરી ખાતે લિંબાયત વિસ્તારમાં TP 40 Limbayat ડિંડોલીમાં ફાઇનલ પ્લોટ નંબર 63 પર R3 number પર આવેલ મદનપુરા શાક માર્કેટના શાકભાજી વિક્રેતાઓ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા, જેમાં સ્ટોલ ધારકો, લારીવાળાઓ અને દુકાનદારો છે. આશરે 800 પરિવારોનું જીવન નિર્વાહ મદનપુરા શાક માર્કેટથી ચાલે છે. આ મદનપુરા શાક માર્કેટ હયાત સ્થિતિમાં પણ તમે જોશો તો બહુ મજબૂત સ્થિતિમાં છે. નવી બનાવવાની કોઈ જરૂર નથી. લેકિન સુરત મહાનગરપાલિકાના શાસકો કે વહીવટીતંત્ર હોય, પ્રજાના રૂપિયાનું કઈ રીતે વ્યય કરવું એ એમની એક આવડત થઈ ગઈ છે. અને આ પ્રજાના રૂપિયાના પરસેવાની કમાણીને વ્યય કરતા હોય અને વેડફતા હોય એનું ઉત્તમ ઉદાહરણ કોઈ હોય તો મદનપુરા શાક માર્કેટને નવી બનાવવાનું કામગીરી છે. એનો વિરોધ આ શાકભાજી વિક્રેતાઓ કરી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ આવી હતી અને મુખ્ય માંગણી એટલી જ છે કે પ્રજાના પરસેવાના રૂપિયાનો વેડફાટ બંધ કરો, આ રૂપિયા પ્રજાના સુખાકારી માટે અન્ય જગ્યાએ વાપરો અને તેમજ જે ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ છે એને તાત્કાલિક અસરથી શાકભાજી વિક્રેતાઓના રોજીરોટીના પ્રશ્નને ધ્યાનમાં લઈને તાત્કાલિક અસરથી રદ કરો. આ માંગણી સાથે આજરોજ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા વિરોધ પ્રદર્શન કર્યું અને આવેદનપત્ર આપ્યું.